આવી જાય ઘરે એમ ને? પૂર્વા, મમ્મા આવી ગઈ?
મામા જે તે તું તે વો મળતી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આપણે જો 3-4 દિવસ તો સુરત રહી આવ્યા, પણ આવીને જો બાએ હોમવારે તો ઘી ગરમ કરી દીધું હતું, પણ પછી પાછું આજ ગુરુવાર છે તો 2-3 દિવસનું માખણ ભેગું થયું, તો મેં એમ થયું કે હાલ હું ધોઈ નાખું માખણને. અત્યારે હવાર હવારમાં જ તે ઘી ગરમ કરી નાખી. પછી પાછું ઘણું બધું ગાયોનું પણ કામ છે. ગાયોનો જ્યાં સારો છે એ જગ્યા ખાલી આસ કરવાની થાય તો કરી નાખવાની છે, અને એક બાજુ સારો નાખી દેવાનો છે, અને ઘણું ખરું કામ ઉપાડવાનું છે હવેથી. તો સવારમાં માખણ ગરમ કરી અને ઘી ગરમ કરી નાખ્યું છે, અને વાગી ગયા છે રાઈટ 10 વાગ્યા. એટલે આ બધા જો લક્ષ્મી હુતી છે અને આ બધી બેઠી છે. અને લક્ષ્મીનું મેઇન કારણ હુવાનું, હુઈ રહેવાનું કારણ તો એ છે કે એને એઆઈ કરાવેલું છે, બીજો મહિનો શરૂ છે, એટલા માટે એને આવા દિવસોમાં થોડીક આવી રીતના એ હુતી રહી છે, એટલે એ હુઈ રહી છે. અને બાકી તો બધી જો મસ્ત ઢેલ આપણી ઓગાળે છે, ગંગા ઓગાળે છે, ઉમા પણ ઓગાળે, સુરભી પણ મસ્ત. શિવાની તો હુવાનું કામ, લક્ષ્મીની જેમ શિવાનીનું હુવાનું કામ છે શરૂ. અને દિવાળીના દિવસનું બધે જવા આવવાના કામમાં થોડુંક વધારે અટવાણું છે કામ ઘણું ખરું, એટલે આગળ ફોન લઈ અને જેનીના પપ્પા તો વહી જાય, પછી તો વિડીયો બપોર પછી બનાવવા હે. તો અત્યારે જો આ બધા સાણા અહીંયા નાખેલા છે, એ બધા સાણા તો નહીં, જેટલા હુકાઈ ગયેલા છે બધા એકવાર ઢગલો કરી દેવાનો છે. અને સારો જે કાંઈ પડ્યો છે થોડો ઘણો હુકલ ગૂંથળીને સારો લો. અને કાલે આવ્યા તો હાવ થાકી ગયા હતા, અને સુરત અજમેરામાં જવાનું હતું, સગાઈમાં જવાનું હતું, શ્રીમતમાં, એટલે પૂર્વાને પણ નતા લઈ ગયા. પૂર્વા ઘેરે મસ્ત રહેતી હતી, પવરાતી નથી, પણ મને યાદ આવતી હતી, પૂર્વાને યાદ આવતી હતી. અને પૂર્વાને તો સુરતથી મમ મમ લેવા છે તો ખાવા મળી. પૂર્વા, હું મામાને ઘરે વહી જાઉં? વહી જાઉં તો હવે આવજે, હું જાઉં હો, જાઉં ને? હે પૂર્વાના દાંત એટલા માટે આવે છે, ખોટું ખોટું વા પડે, જાવ એટલે રોવાનું શરૂ કરી દે. પૂર્વા, હું જાઉં હો. અને મહેમાન આવ્યા છે, હું જાઉં, ટાટા, હું નહીં આવું હો, જાઉં ને હવે નહીં આવું હો, કોઈ દી નહીં આવું, તું એકલી રહી ને. હા હા, પૂર્વાને મારી યાદ નથી આવતી, મને પૂર્વાની યાદ આવે છે. અને જો ગાયોને થોડો ઘણો તડકો આવી ગયો છે, અને બધી અહીંયા મકાન પાછળ સાયા લઈ દેવું. અને નિરણ જે ફેરવવાની છે અત્યારે તો આ જે ઢાળિયામાં છે બધી તો શાંતિથી બેસી ગઈ, ઓછો તડકો છે પણ ફેરવી લેવાની છે પાછળના ભાગમાં. અને જ્યાં સાણા પડ્યા છે એ બધું લઈ, અને જો રાઈ પણ અમે સુરત હતા બાએ વઢાઈ લીધી, મેથી વઢાઈ લીધી, ને આ રાઈનું ઘણું ખરું આમ બાકી છે. આ જે કાંઈ હુકો સારો પડ્યો એ બધી જગ્યા ખાલી કરી નાખવાની છે, પણ જેટલું થાય એટલું જેની પપ્પા આજે કરી નાખશું. પછી બપોર પછી આ વિડીયો બનાવશું કેટલું ખાલી કર્યું છે એ બધું. બાકી આ છે 4 અને બાજો ઉઠી ગયા છે અને રસોડાનું બસ બધું કામ કરી રહ્યા, જમી કરવી રહ્યા. અને આજ તો ઘીનું કામ હતું, સાઈડમાં નિરણનું પણ કામ હતું, તો સાણા જે હુકાઈ ગયેલા હતા એ બધા ભેગા કરી લીધા અને આવી રીતના વચ્ચે જો ગુંદળી નાખી દીધી. હજી તો એટલી જ નખાણી, બાકી બધી બાકી છે. ગાયો જો બધી બેઠી છે, રાધાની બધા ઊભા છે. અને આ બે વાછડી અહીંયા છાંયે લઈ લીધી, કપડાની દોરી છોડી નાખી એટલે આ ટૂંકી દોરીએ બધા કપડાં નાખી દીધા. આજ તો બસ તડકાની ગુંદળી થોડીક ખડકી અને શર્ટ પહેરો તો એમને પહેરી રાખ્યો છે. પાછી રસોડાનું બધું કામ કર્યું. આપણે ગાયોનો ટાઈમ થાય ને પાછી ટાઢા પર થોડીક આપણે ગુંદળી ખડકી દેવું. અને શાક બકાલું મોવાથી લેવા હતા તો આમાં સ્ટેન્ડ શુભમભાઈએ તોડી નાખ્યું છે, તો આવી રીતના છૂટો વારો આવ્યો છે રાખવાનો. બધું ધોઈ અને મુકાઈ ગયું છે, ધોઈ તો નાખ્યું છે, બસ આવી રીતના મૂકી દીધું છે. અને થોડોક સમય છે, પૂર્વા પણ જાગી ગઈ છે, તો પૂર્વાને દ્રાક્ષ આપી દો એટલે રમશે. અને ઘી ગરમ થઈ ગયું છે આપણું મસ્ત. આ કીટાની અંદર થોડું ઘી બસ્યું છે, 150 ગ્રામ જેટલું, 100 ગ્રામ જ છે. તો આની અંદર આપણે ગોરી ગાયને ખાણ નાખી અને ખાવા આપી દેવું, કારણ કે એ ગાભણ છે એટલા માટે. અને સોમવારનું ઘી ગરમ કરીને બાએ બવણી ભરી હતી અને આજનું ઘી ગરમ કરી અને બવણી ભરી લીધી છે. અને આ વખતે આપણે ગુરુવારે કુરિયર નહીં કરી, આવતા સોમવારે, એટલે ફરી પાછું સોમવારનું ઘી પણ ગરમ થઈ જાય, એટલે 3 બવણી થઈ જાય તો બધા એને પોખતું થઈ જાય. તો આ બવણી આપણે ભરી લીધી છે ગરમ કરીને અને ઠરી પણ ગયું એટલે હવે કબાટમાં મૂકી દેવું. એટલે આપણે જે કોઈ ઓર્ડર બાકી છે, વેટિંગમાં છે, એ બધાને બને એટલું પોગાડવાની કોશિશ કરી છે. બધું દૂધ મેળવીને આપણે બનાવી છીએ ઘી. અને હજી આપણે ગાય એક બે ગાય વૈયાવાની છે અને એક બે ગાયની ખરીદી કરી લેવું, જેથી કરીને આપણે બધાને ઘી પોગાડી શકીએ. જેનિશા શું કરે? જેનિશા ગાયોથી નથી ઠાકતી શુભમ નહીં, હજી બકરા છે.
અને મારી લેશે.
કેવા મસ્ત કટિંગ કરી નાખ્યા છે એની ઊન બનાવવા માટે. આની ઊન બને જેનિશા.
ખબર છે મારે ભણવામાં આવી ગયું.
શું આવી ગયું બોલ ને.
છે ને બકરા હોય હે, એની ઊન બને, ઊંટની ઊંટ હોય એની ઊન બને.
હમ હમ બીજા હેની બને?
પછી છે ને સ્વેટર ગૂંથાય ઊનથી.
હા,
પછી ટોપા બનાવાય,
ધાબળા બનાવાય.
પછી
સ્પેશિયલ ઊન એની સાલ અને ધાબળામાં વધારે વપરાય. આવી ગયો ને એ જો આની જ તે ઊન બનાવે.
તો આપણે દિવસ તો થોડોક જ રહ્યો છે, પણ જેટલી વેવાય એટલી થોડી થોડી ગુંદળી વેઈ લઈ કાઢે પર. બપોરે બહુ જ તડકો થાય. પૂર્વા ક્યાં જા? પૂર્વા જોવો મને ગુંદળી વેવરાવે છે. કેવડા મોટા પૂળો લીધા હે?
એની માટે મોટો છે.
ક્યાં છે?
એની માટે મોટો છે, મારી માટે
ગાયું તો બધી વાટ જોવે છે, મોરલીના સુર સંભળાય છે. તો રવિવાર, તો રવિવારના દિવસે ગાયોનું બધું કામ સવારે જો કરી અને મસ્ત આજ તો ફળિયું બળિયું બધું વાળ નાખ્યું, કારણ કે ટિફિન ન કરવાનું હોય એટલે ફળિયાને ઢવળી નાખ્યું છે આખું. અને હવે અંદર બધા કચરા પોતા બધું કામ બાકી છે, પણ એ પેલા આ બધાને સારે સારને જો નવરાવી દીધા છે. આમ તો બધી ફેમિલી લઈ લીધી, અમે બાકી છીએ, કામ કરવા વાળા છેલ્લે હોય. તો એ જાય છે, આજ વાલી મીટિંગ છે એટલે સ્કૂલે. અને અરે પૂર્વાને, પૂર્વા ટાટા, પૂર્વાને લઈ જાય છે અને શુભમ પણ જાહે.
પૂરા તો બહુ છે. રન મારવા વાળો. શિવમ તો હમાઈ જાય. મારે હજી કેટલી બધી જગ્યા.
અને મસ્ત જો ગાયોનું બધું કામ કરી નાખ્યું છે ને બેહી ગઈ છે બધી.
તો આપણે આવી ગયા છે ખેતર અત્યારમાં, અને ખેતર તો ઘઉં બધા પાકી ગયા છે. થોડાક દિવસ સુરત ને મહાકુંભમાં બધે જઈએ આવ્યા અને ઘરે આવ્યા એટલે ખેતર તો આટો મારવો જોઈએ. તો ખેતર આટો માર્યો એટલે ઘઉં બધા પાકી ગયા. તો આજે આજ અત્યારે જો કદાચ મશીન આવશે તો આજમાં, નકર કાલ પરમ દિવસમાં ઘઉં બધા કઢાવી નાખવાના છે. એકદમ મસ્ત ઘઉં પાકી ગયા. પાકી જાય કેમ ખબર પડે કે જે લીલા હોય ને એ બધા આવા સુકાઈ જાય અને એકદમ કરકરા થઈ જાય, ને આપણે હેલા થતા હોય ને તો બધા ઘઉંનો એકદમ મસ્ત અવાજ આવતો હોય, ઘર ઘર એવો. જો કે આમાં તમને પણ અવાજ આવતો હશે. એટલે આવો જો અવાજ આવે ને એટલે માનવાનું ઘઉં પાકી ગયા. તો હવે ઘઉં પાકી ગયા છે એટલે કાલ પરમ દિવસમાં મશીન આવે એટલે એને કઢાવી નાખશું. કદાચ આજમાં હોય તો આજમાં.
બપોરનું ટાણું થઈ ગયું છે અને રસાવાળું મેથીનું શાક બનાવી નાખ્યું છે, ડુંગળી લીલી અને લીલું લસણ નાખીને. અને હારે છે લાલ મરચા, બીટ, ગાજર, ગોળ. રોટલી ખાવી તો રોટલી છૂટી, કારણ કે આજ રવિવાર છે એટલે રોટલા નો ભાવે તો રોટલી ખાવા મળે, અને છાશ ગાયના દૂધની. તો આવો બધા બપોરા કરવા. બાકી આમ જો વાટ તો જોઈને બેઠા છે, આમાં જોવાય.
તો આપણે બપોરની ટાણી થઈ ગઈ છે અને જમી તો લીધા, પણ ત્યાં 2:30 વાગ્યા ત્યાં તો અરવિંદભાઈ અને રૂપાબેન આપણા ઘરે આવ્યા છે અને અચાનક જ તે સંપર્ક થયો અને આવી ગયા, એટલે અમને બહુ ખુશી થઈ કે અરવિંદભાઈ આપણે ઘરે આવ્યા. તો જય શ્રી કૃષ્ણભાઈ.
અરવિંદભાઈ આમ તો અહીંયા બાજુના ગામમાં આવ્યા હતા, તો મેં કીધું આવજો મારા ઘરે, એટલે આપણું માન રાખીને આપણા ઘરે આવ્યા છે એટલે આપણને આનંદ થયો.
હા.
અરવિંદભાઈ આપણા ઘરે પહોંચી ગયા અને રૂપાબેન પણ આવ્યા છે, જેના વિડીયો આપણે તમે બધા જોતા રહેજો, કારણ કે તો બહુ ફેમસ છે.
હા.
મજા આવે એમ, બધા ભેગા થઈને તો મજા આવે.
હા, શરૂઆતમાં તો અમે જ્યારે બ્લોગ ઉતારતા ને ત્યારે તો અમને એવું થતું કે કોઈ સપોર્ટર છે નહીં, આપણે એકલા શું કરશું શું કરશું, પણ કાંઈ નહીં, હવે કંઈ કામ હશે તો આપણે અરવિંદભાઈ પાસે પહોંચી જાવ. અને રૂપાબેન જય શ્રી કૃષ્ણ. એ અવિનાશ તું રમવા આવ્યો, પણ પૂર્વા તને હોકારો નથી દેતી, આમ જો. યશવીને બહુ ગમે છે અવિનાશ, પણ નથી રમતો અવિનાશને, અજાણ્યું લાગે છે.
તો જો અત્યારે વાગી જશે બપોરના 3 અને આપણે જે વસ્તુ મગાવી છે ને એ આવી ગઈ છે. તો જો આપણે આ વસ્તુ મગાવી હતી, તો દક્ષા હું મગાવ્યું હતું આપણે?
પહેલી વાત તો એ કે આપણે મહેમાન હતા તો એ લોકોને બહુ જલ્દી હતી મોવા જવાનું હતું, એટલે એ લોકો ઘડીક બેસી અને નીકળી ગયા છે અને આપણે આ જે એની રાહ જોતા હતા એ આવી ગયું છે. અને વધારે તો નહીં કહું, પણ આનું અનબોક્સિંગ આપણે આવતીકાલે બનાવશું, કરશું અને વિડીયો પણ બનાવશું, એટલે તમને ખબર પડી જાય. અને ખાસ ઉપયોગ લેવા માટે જ તે આપણે લાવ્યા છીએ. હું લાવ્યા છીએ, જો તમને ખબર પડી જાય તો કમેન્ટ કરી દેજો. મિલ્કિંગનો ફૂલ ટાઈમ થઈ ગયો છે ને હું મારે જવાનું છે ગંગાને મિલ્કિંગ કરવા માટે, તો એની વાછડી શુભમ જો છોડવા ગયો છે, આગળ આવશે. અહીંયા જો જેની ને યશવીન બધાય ધડબડાટી ઝઘડે છે. આય આય, રોવાન નહીં, રોવાની. તો એની મા પાસે પોગી ગઈ છે, ગંગા પાસે. એને ખબર પડી ગઈ છે કે ગંગા ક્યાં છે એમ.
એના બનશે.
મોરલી. અહીંયા જો માનું મિલ્કિંગ કરે છે અને શિવાની જો ખાણ ખાતા શીખી ગઈ છે. કેમ પૂરું ન દૂધ પીધું? એને ખાણ વધારે ભાવતું હોય.
બે આસણનું પીધું કે બે આસણનું? આપણી શિવાનીને હવે ખાણ વધારે ભાવે છે અને દૂધ ઓછું પીવે છે. બે આસણ માલી આજ ઓછું પીધી છે, નકર તો હોય એટલું દૂધ પી જાય. આને તો બીજો આસળ શરૂ કરી દીધો છે.
બૂમ બૂમ નહીં કરતો. મોઢા પર દવાઈ, ગાયના મોઢા પર દવાઈ નાખી દીધો દવાઈ.
એક આસળ ઉપર થોડુંક વાગી ગયું છે ગંગાને, મોરલીએ જ વગાડ્યું છે, તો વાંધો નથી આવતો કઈ. મલમ લગાડી દેવું આપણે. હવે મોટી થઈ ગઈ, દાંત આવી ગયા, એટલે દૂધ પીવામાં એને ક્યારેક આવી રીતના દાંત વગાડી પણ દે.